નમસ્તે મિત્રો, હું anitaparekh તમારું સ્વાગત કરું છું મારી ચેનલ લાઈફ વેવ પર, જ્યાં આપણે જિંદગીના ઉતાર ચઢાવ, સંઘર્ષ અને સફળતાની વાતો કરશું. તો આજે હું અહીં એક શાનદાર વિષય લઈને આવી છું, જે વિષયથી ક્યારે પણ હું કે તમે બચી નથી શક્યા. ચાર લોકોને ખબર પડશે તો શું બકવાસ, સોરી, ચાર લોકોને ખબર પડશે તો શું કહેશે? સોરી. દોસ્તો, આ ચાર લોકોની જિંદગીનું ફક્ત એક મિશન છે, બીજાની જિંદગી પર ચાંપતી નજર રાખો. ચાહે તમે અમેરિકા રહો, લંડન રહો, રશિયા રહો, ચીન રહો કે જાપાન રહો કે આફ્રિકા રહો, દિવસમાં 2 કલાક ખબરીઓને ફોન કરવા, એકબીજાની સાથે ડેટા ટ્રાન્સફર કરવા અને ડેટા મળી ગયા પછી તેમાં મરી મસાલો ભભરાવીને સમાજમાં અફવાઓ ફેલાવી. મિત્રો, આ લોકોને એક સલામ તો આપવું પડશે. ખબર છે કેમ? પોતાની પત્ની કોના સાથે ફરે છે કે પોતાનો વર કોના સાથે ફરે છે, બચ્ચાઓ ભણે છે, નથી ભણતા, બીમાર છે, રખડે છે, આ બધું એક વખત સાઈડ પર મૂકી દઈને ફક્ત તમારા પર ધ્યાન કેન્દ્રિત રાખે છે. મિત્રો, આ લોકો એટલા બેશરમ બની ચૂક્યા હોય છે કે પોતે અફેર્સ પર અફેર્સ, લગ્ન પર લગ્ન, ડિવોર્સ પર ડિવોર્સ કરી ચૂક્યા હોય છે. ચોરીઓ કરતા હોય છે, દગાખોરી કરતા હોય છે, લાલચથી ભરપૂર હોય છે, લોભથી ભરેલા હોય છે અને સૌથી મેઇન એક નંબરના સ્વાર્થી હોય છે. આટલી બધી ડિગ્રીઓ મળે ત્યારે જ એને તો ચંડાળ ચોકડીના પ્રમુખ બની શકાય, જે હું અને તમે નથી બની શકવાના. તમને મનમાં સવાલ આવતો હશે ને કે જો આ લોકો આવું બધું કરે છે તો આની વાત પણ ચાર જણા કરતા હશે, તો આ લોકો શું ફીલ કરતા હશે? બોસ, નંગા નહાએગા ક્યા ઓર નિચોડેગા ક્યા? અરે યાર, શરમ વેચીને ત્યારે તો પ્રમુખ બન્યા ને. તમે પણ. ઓકે, તમારી ઉંમર નાની હોય કે મોટી, તમે ભણતા હોય કે નોકરી કરતા હોય, તમે ફેશનેબલ કપડાં પહેરતા હોય કે તમે સાદગીથી જીવતા હોય, તમારા મિત્રો સાથે તમે ક્યાં ફરો છો, તમારા કેટલા મિત્ર છે, તમારા મિત્ર કોણ છે, તમે છોકરી છો તો તમારો બોયફ્રેન્ડ છે કે નહીં, તમે છોકરો છો તો તમારી ગર્લફ્રેન્ડ છે કે નહીં, છે તો કોણ છે, તમે લગ્ન કર્યા કે નહીં, હજી સુધી લગ્ન કેમ નથી કર્યા, વિધવા થઈ ગયા, વિધુર થઈ ગયા, ઓ આગળ શું કરશો, ડિવોર્સ થઈ ગયા, ઓ કેમ થઈ ગયા? અરે બધું જ નિરીક્ષણ કરે છે અને તે પણ પોતાનો બધો જ કામ ધંધો છોડીને. દિલ પર હાથ રાખીને કહેજો કે જિંદગીમાં જ્યારે પણ તમને તકલીફ આવી કે ખરેખર તમને જરૂર પડી ત્યારે આ ચાર જણમાંથી કોઈ પણ તમને દેખાયા? મિત્રો, કેટલી છોકરીઓ સાસરે દુખી થતી હોય છે, કેટલું બધું ખોટું સહન કરતી હોય છે, ફક્ત એક કારણને લીધે કે તેને પોતાના મા બાપનો સાથ નથી મળતો, કારણ કે મા બાપને બીમારી થઈ છે કે લોકો શું કહેશે, અને આ કારણે કેટલી છોકરીઓ આપઘાત કરતી હોય છે.
બોસ, આજે આપણે બધાએ એક વાત સમજવાની છે, જે મેં તો બહુ વર્ષો પહેલા સમજી લીધી છે, કે આ ચાર જણ છે ને એ બહુ જ નફ્ફટ છે અને તે ક્યારે પણ નહીં બદલાય. પણ આપણે એને અવગણીને આપણા સપનાની ગતિ ક્યારે પણ ધીમી નથી કરવાની. તો મિત્રો, લાઈફ જીવો તમારી શરતો પર અને વિશ્વાસ રાખો તમારા સપના પર અને આ ચાર જણને મૂકો બફરિંગ મોડ પર. ફરી મળશું કોઈ નવા ટોપિક સાથે મારી ચેનલ લાઈફ વેવ પર. નમસ્તે.